જામનગરમાંથી પણ બે ઉમેદવારોએ પરત ખેંચી ઉમેદવારી. અત્યાર સુધીમાં અપક્ષના બે ઉમેદવારોએ પરત ખેંચી ઉમેદવારી. આર એન રાજગુરુ અને જયરાજસિંહ ગોહિલ, જેમણે પરત ખેંચ્યું પોતાનું ઉમેદવારી પત્રક. કુલ એકવીસ પૈકી અત્યાર સુધીમાં બે અપક્ષ ઉમેદવારોએ પરત ખેંચ્યું છે પોતાનું ઉમેદવારી ફોર્મ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ. રવિ, કોણ છે આ બંને ઉમેદવારો? શું માહિતી મળી રહી છે આ બંને ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચવાને લઈને?
પૂનમ, લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આજે ઉમેદવારી પત્રો પરત ખેંચવા માટેનો સમય ત્રણ વાગ્યા સુધીનો નિયત કરવામાં આવ્યો છે. ત્યાં સુધીમાં જે કોઈ પોતાની ઉમેદવારી છે તે પરત ખેંચવા માંગતા હોય તેવા ઉમેદવારો, અપક્ષ હોય કે ચાહે પક્ષમાં હોય, તેઓ પોતાની ઉમેદવારી છે તે પરત ખેંચી શકે છે. હાલ સુધીની જે માહિતી મળી રહી છે પૂનમ, તે પ્રમાણે જામનગર લોકસભા બેઠક માટે કુલ એકવીસ ઉમેદવારોએ છે ઉમેદવારી નોંધાવી હતી.
હમ
માહિતી મળી છે તે પ્રમાણે અત્યાર સુધીમાં બે અપક્ષ ઉમેદવારો, જેમાં આર્યન રાજ્યગુરુ અને જયરાજસિંહ ગોહિલ, બંને અપક્ષ ઉમેદવારો હતા, તેને પોતાની ઉમેદવારી છે તે પરત ખેંચી લીધી છે.
હમ
હવે આ જે ઉમેદવારો છે તે પરત ખેંચી ઉમેદવારી પરત ખેંચવા માંગતા હશે તેઓ ત્રણ વાગ્યા સુધીમાં જિલ્લા ચૂંટણી અધિકારી પાસેથી પોતાની ઉમેદવારી છે તે પરત ખેંચવાની રહેશે.
રવિ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો જામનગરમાંથી બે અપક્ષ ઉમેદવારોએ પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે અને બાકીના હજુ ઉમેદવારો, એકવીસ જેટલા ઉમેદવારોમાંથી બે અપક્ષ ઉમેદવારોએ પોતાનું ફોર્મ પાછું ખેંચી લીધું છે.